કમોસમી વરસાદના કારણે પાક નુકસાનના વળતરને લઈને અને નેશનલ કોરિડોર હાઈવેમાં જમીન જનારની માંગણીઓ પૂરી ન થતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. dahod જિલ્લા તથા સમગ્ર ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતીમાં નુકસાન થયું છે, જેમાં મુખ્યત્વે ડાંગર, સોયાબીન, મગફળી સહિતના પાકોને મોટું નુકસાન થયું છે અને ખેડૂતોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પરંતુ સરકાર દ્વારા નુકસાનીનો સર્વે ધીમું ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. જેમાં આજરોજ dahod જિલ્લાના ઝાલોદ અને લીંબડી તાલુકાના ચૌદ જેટલા ગામોમાં ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી એક વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા વળતર આપે તેવી માંગ કરી. રિપોર્ટર દીપેશ ચૌહાણ, dahod.
બીજું આવેદનપત્ર એ રીતનું હતું કે દિલ્હીથી બોમ્બે જે કોરિડોર હાઈવે પસાર કરી અને ઉદ્યોગપતિઓને, માલેતુજારોને ખુશ કરવા માટે સરકારશ્રી અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના જે આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એમની સસ્તા ભાવે સમ- જમીન સંપાદન કરીને છીનવી લીધી અને એમાં તંત્રનો ખૂબ જ દુરુપયોગ કરવામાં આવ્યો અને ખેડૂતો પર જે દબાણ લાવવામાં આવ્યું એનો અમે સખત વિરોધ કરી અને અ, જે અ, સસ્તા ભાવે અમને વળતર આપવામાં આવ્યું અને છેલ્લા ત્રણ વર્ષથી જે અમારી મૂળભૂત સુવિધા હતી એ આ હાઈવેના કામના કારણે છીનવાઈ ગયેલી. એના માટે અમે અનેક આંદોલનો અને અનેક આવેદનો પત્રો આપ્યા, પરંતુ સરકારશ્રીના પેટનું પાણી ન હલતા એ કહેવાતી ડબલ એન્જિનવાળી ખોટકાયેલી સરકાર દ્વારા અમારા ગરીબોનો જે હકની જમીન હતી એ જમીન પર અમારા ખેડૂતો પોતાની ખેતી કરી અને જે ઉપજ મળતી હતી એમાંથી થોડું બાળકોનું ભરણ પોષણ કરી થોડી ઘણી જે બા- વાર તહેવારો અને બાળકોને શિક્ષણ પૂરું પાડતા હતા, પરંતુ જે અમારી મૂળભૂત પોતાની રીતે જે ઉપલબ્ધ કરાવેલી હતી એ પણ છીનવાઈ જતા આ પ્રાંત અધિકારીશ્રીએ તમામ જેને જવાબદાર અધિકારીઓ અને નેશનલ હાઈવે ઓથોરિટીને સાથે રાખી સર્વે કરાવી અમને લેખિત બાહેંધરી આપેલી કે આટલા સમયની અંદર જે તમારી મૂળભૂત સુવિધાઓ છે એ તમને ફરીથી ઉપલબ્ધ કરાવીશું, પરંતુ એક વર્ષ થવા છતાં આજ દિન સુધી અમારી સત્તર માંગણીઓ પૈકી એક પણ માંગણી સંતોષવામાં આવી નથી. એ માટે આજે અમે ચૌદ ગામના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે, જેઓની મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ છે, તેમને સાથે રાખી આજરોજ પ્રાંત અધિકારીશ્રીને આવેદન પ- પત્ર મારફત ચીમકી ઉચ્ચારેલ છે કે એક અઠવાડિયાની અંદર જે અમારી માંગો છે પૂર્ણ કરવા માટે અ, આપ અ, તૈયાર નહીં હશો તો આ આદિવાસી તરીકે છેલ્લી લડાઈ લડી લેવાના મૂડમાં આપ સાહેબશ્રીને અમે ચીમકી ઉચ્ચારેલ છે. આજરોજ ઝાલોદ તાલુકા અને ગુરુ ગોવિંદ અ, તાલુકા લીંબડી કોંગ્રેસ સમિતિ દ્વારા અ, હાલ જે કમોસમી વરસાદના કારણે અમારા ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એમનો જે પાક નિષ્ફળ ગયો એના માટે અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ વર્ષે ચોવીસ જૂનના રોજ જે અતિભારે વરસાદ પડ્યો એના કારણે જે અમારા ખેડૂતો હતા એ સમયસર વાવેતર કરી નહોતા શક્યા અને વાવેતર જે થોડું ઘણું કર્યું એ બાદ વરસાદે લાંબો વિરામ લેતા અને સરકારની નિષ્કાળજી અને કાળાબજારીઓના કારણે ખેડૂતોને સમયસર ખાતર ન મળવાથી જે અમારા પાકે જમીનની અંદર જે મૂળિયા નાખવા હતા એ મૂળિયા ન નાખવાના કારણે જે વાવાઝોડા સાથે વચ્ચે અતિ ભારે વરસાદ પડ્યો, એમાં અમારો જે પાક હતો એ જમીન દોસ્ત થઈ સડી ગયેલો અને જે થોડો ઘણો પાક બચ્યો હતો એ આજે પાકીને તૈયાર થયો. તે વખતે આ કમોસમી વરસાદના કારણે અમારા ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ જવાથી અને આ સરકાર છે એ અમારા ખેડૂતોને નોંધારા મૂકી પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં અને પદગ્રહણ સમારોહ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યસ્ત રહી અમારા ખેડૂતોને નોંધારા છોડી જે ખેડૂતો પર જે આવી પડેલી કુદરતી આફત હતી એના માટે વળતર જાહેર કરવાની જગ્યાએ સરકાર એવું કહેવા માંગે છે કે અમે સર્વે કરાવીને વળતર આપીશું. પરંતુ અમે આજે પ્રાંત અધિકારી શ્રી મારફત સરકારશ્રીને વિનંતી કરી છે કે તમે સર્વે કરવાની જગ્યાએ અમારા જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે એનામાં તમે વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા ચાહે સીધી સહાય જાહેર કરી અમારા ખેડૂતોને આપો. આજે આ કુદરતી આફતોના કારણે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાથી અમારા જે ખેડૂતો છે એમને લીધેલ પાક ધિરાણ છે ભરી નથી શકતા અને કુટુંબનું ભરણ ભરણ પોષણ ન થવાથી જે અમારા ખેડૂતો છે એ આત્મહત્યા તરફ આગળ વધ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે બે હજાર સાતની અંદર જે રીતે દેશની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી એમણે જે ખેડૂતોના તમામ દેવા માફ કર્યા એ રીતે ગુજરાતમાં પણ આ સરકાર અમારા ખેડૂતોનો તમામ દેવા માફ કરે, જેથી કરીને અમારા જે બાળકો વાલીઓની સાથે ગુજરાતમાં મજૂરી અર્થે જાય છે એમનું શિક્ષણ સારી રીતે થઈ શકે અને અમારા ખેડૂતો છે એ પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. તે માટે આજ રોજ અમે એક આવેદન મારફત સરકારશ્રીને ચીમકી પણ ઉચ્ચારી છે કે એક અઠવાડિયાની અંદર જો અમને ચોક્કસ નિર્ણય લઈ અને વળતર ચૂકવવામાં નહીં આવશે તો તમામ ખેડૂતોને સાથે રાખી અમને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.